સાડા પાંચ જ થયા હો.
આ તો ઓલો ભણીને આવ્યો ને તે ખાવું.
હા ઠીક, તે સારું કર્યું હું ભેળો ગયો ને તો મારે કામ થઈ ગયું ને. મેં એમથી આજ પાણીપુરી કઈ ખાધી નહીં છે આજ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજના અમારા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. અમારે ઢીંગુબેન જોઈ જાગ્યા છે, જો ઠણાકલા કરે છે અને મમ્મી પાસે જાય.
હું બેટા
જાગી ગયો માં દીકો બેટા, જેનો હજી સૂતો છે. આપણે શિરાવા બેસી જશે. ચાલો શિરાવી લઈ જવાનું છે કામે, તો કામ ભેગા થઈ.
ખાવું છે?
આજે તો કેમ બેઠા બધું ગોઠણી વાળે. ચાલો જમી લઈ, જમીન જાય કામે. વરસાદ જો રોજ આ ચાલુ થઈ ગયો છે, ડેલી આવે. હવે ચોમાસું બેસી ગયો, ગરમી વહી જાય. આમ થોડુંક સારું લાગે વરસાદ ભલે આવે, આવે મજા ગરમી કરતા. વાર ઘડીએ ઝાપટા આવ્યો જ કરે. આજ તો વરસાદ આવે તો નાય ના જ કરવું છે. એટલે આજે વરસાદ જોવાય, વરસાદ જોવાય ને હે ઢીગો, હમણાં આવશે પછી નાય નાય કરજે હો. આને વરસાદમાં નાવું બહુ ગમે ગાંડીને. કા ઢીગો, તને નાવું ગમે ને વરસાદમાં? લે લે લે, કેરી એને બહુ વાલી હો. કોની છે એ? હે એ કેરી કોની છે? જગાડવા જાય હોય ને. હું છે ન્યા? હા હું છે કેરી? એ એ કોને ખાવાની? સારા ખાવાની છે. હાલો એને ભાઈ આવો, હાલો ખાવા બે જાઓ. બસ બે જાય અહીંયા, બે જા. લે લે હું ખબર હોય, બે જા બે જા. હાલો આવી તું, આવી હું તને ખબર હોય, આવી તો ઠીક. હાલો આપણે સિરાઈ લઈએ. એ મગજમારી બધી શરૂ કરી દે જાગીને તરત. આ જો શું કરે, કોઈ મંગાવો મૂકી દે એમાં. એ કે ખાટલી ખાલી કરશે હવે. હાલો જમી લઈએ. ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને કાજલ ગઈ છે જેનું લેવા એ સ્કૂલે તો આવેલા આવે નીચે ધીરે પહોંચ્યા જો આવે બધા. તો હવે આપણે થઈ જશું થોડાક ફ્રેશ, કારણ કે જે આવ્યા છે ને એ કંઈક આયોજન કરેલું છે જમવાનું અને નાસ્તો કરવાનું. પણ હું બનાવીશું જોઈએ, હમણાં આપણે શૂટ તો કરી લીધું છે ત્યારે એને વિશે કારણ કંઈ ખબર નથી, પણ કંઈક બનાવવાનું આયોજન છે, હવે જોઈએ શું છે હું નહીં. ચાલો જે બનાવે તમને બતાવશું. થોડાક ફ્રેશ થઈ જાય અત્યારે. મેં તમને કીધું ને કાજલ કંઈક બનાવે છે, પણ જો આ કંઈક બનાવે એ કીધું આ બધું.
જા જા બેસા.
હજી કંઈક બનાવે છે? શું બનાવે?
કાંઈ નહીં, આ ઓલા શું કે શરમમાં બનાવ્યા.
શરીરમાં ઠીક. હા, પણ હજી તો સાડા પાંચ જ થયા હો.
આ તો ઓલો ભણીને આવ્યો ને તે ખાવા.
હા ઠીક, તે સારું કર્યું. હું ભેળો ગયો ને તો મારે કામ થઈ ગયું ને. મેં આમથી આજ પાણીપુરી કઈ ખાધી નથી આજ. આમાં વરસાદ આવતો તો બહુ મજા આવે, એકદમ ઠંડુ વાતાવરણ હોય ને.
વરસાદ જેવો છે.
ઢીંગડી આ બધું જો જેનુભાઈ આવી ગયા છે ભણી કરવીને. આ ઢીંગુ જો માર માર દોડી જાય બીજે. જા જા જા. અને બધો કાજલ બધું લાવે છે નાસ્તો.
એ ઓલે એમ હું કામ કર્યા કરે છે?
મને હારું આજ નવું જ લાગે છે અત્યારે નાસ્તો બનાવ્યો એમ ખાસ એમ શરીરમાં. તું આયલ તો આયલ તો, પણ આ શેણા લોટના નથી એમ કે જોઈએ કેમ ઉતારી નાખે છે. ફેમિલી આપણે અત્યારે જ્યાં છે બહાર ને અત્યારે આવી ગયા છે ઘરે. તો જનુભાઈ જો કે ખાય છે ના ઢીંગું શું ખા? ટમેટું ખાશો? હા વાહ વાહ, બધા બધાને બધા શું ખાશો? હા ટમેટું ખાય જોઈએ. હા Dosa ને એવું કંઈક ખાય છે. Dosa બનાવ્યા છે?
હા
શું વાત છે, વાહ ભાઈ વાહ. પણ ઘડીક પહેલા જ રીતે સારું બનાવ્યું હતું, પાછું બનાવી નાખ્યું યાર.
હા, મેં લાઈન બનાવી નાખું.
બહુ બનાવી બનાવી ન કરે ભાઈ, મન ઉતરી જાય ખાવા ઉપરથી યાર. એવું બધું સારું સારું. ના ના એમ બનાવ્યું ભલે સારું કર્યું, પણ આ તો કહું છું એમ સારું કર્યું. હાલ બનાવીને એક બીજું હું તે બનાવે એમ હજી મને જ દેવું, મને ભૂખ નથી લાગી.
બે જાવ પણ આ ઊનું ઊનું મજા આવશે.
ના ના મારે એમ નથી દેવું, હજી મારે વાર છે.
બે જાવ.
ના ના તો વાતું વાતું ધોઈ નાખો, ધોઈ નાખો ને ઢીંગુ. ના જો બહાર જાવ એમ કહેતો ઢીંગુ તેમ હાથ પગ ધોવા ક્યાં જવું એમ? તું ન્યા જાશો? હે ન્યા જાશ તું? ન્યા જાશો? બક્કું ભરાય એને એટલે આપણી થાળી રેડી થઈ. મારે છે ને બે મારે વાર છે ઘડીક.
પણ હું ને હું બે જવાય પછી.
ના ના બે આપણે બે હારે ખાવું.
હા, પણ હું બે જ જાય હમણાં.
હા તો તું બે હું કેરી બે રેલા સુધારું. આપણો દાબો જો, દાબો જો બધે ઘારે પાક્યો છે.
કેરી હું સુધારી નાખું, તમારે હાથ પગ ધોવા જાવ
જો કે થોડી કેરી જ રહી છે, પણ બીજી એની હેઠે પડી છે આ બધી. આ ટોકનો માલ છે, આજે લાવેલો છે ને અંદર પડી ટોકનો. ઓલો દાબો નાખ્યો તો આ તો બહાર જ પડી તોય પાકી ગઈ બધી કેરી. ચાલો આપણે હાથ પગ ધોઈ નાખવી અને પછી સમજો કેવો મસ્તીનો પડે આમ જો. કારીગર છો બાકી તું જો, વાહ વાહ. હમ એનાથી ગોળ જ પડે હો જો. લે લે આપણે બેન હોટલ કીધી નાખ્યું છે ઢોસાની.
કઈ નાખી.
હમ નામ રાખવાનું Kaju ઢોસાવાળા એમ.
હમ
ના પે હું ખાય શેઠ જેઠાણી લખાય પા.
હે શેઠ શેઠાણી શેખ થ્રી સોપાટી પે કાલે ગયો થઈ.
એ હોટલ છે બા.
કાંઈ નહીં, હારો બનાવીને બીજું. હું આપણે પથારી થવા મળી છે હવે. આમથી આપણે ક્યાં નહીં ઊંઘ સડી છે. ચાલો પથારી બધારી થઈ જાય. અહીં જવાનું જરાક નીચે મારુતિ ચોક આંટો મારવા, આંટો બાટો મારતા આવી પછી આપણે આવી. પથારી જો અત્યારમાં થવા મળી છે. આ ઢીંગુ ચારની હેરાન કરે છે એટલે. હારો હાલો, હું હમણાં નીચે જાતા હોઉં. જોઈ જો જો કેમ કરે જો ફેમિલી. તો આપણે હુવાની તૈયારી થઈ ગઈ છે. આપણે હમણાં જ્યાં નીચે, નીચેથી આપણે આવી ગયા છીએ. અત્યારે જો મારે જો કે કોઈ નથી બેઠો, જેનું જો છે નીચે તાળું મારવા. એ મારા હાળાની બેસ આવ્યો હતો ને, એ તાળું મારવા ગયા છે. તો હવે આપણે સુઈ જઈશું. જો અમારી ઢીંગી હુઈ ગઈ છે, જેનું નીચે ગયો છે. તો મિત્રો, આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, મળીએ કાલે નવા બ્લોગમાં. ચાલો બાય.